ઝાલાવાડમાં અનેક લોકો સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જોવા મળે ત્યારે આવી જ રીતે છેલ્લા 4 વર્ષથી વઢવાણમાં આવેલ સેવા કુટીરમાં વઢવાણના પનોતા પુત્ર અને સતત 40 વર્ષ સુધી AMDAVAD ની કિડની હોસ્પિટલમાં પ્રિન્સિપાલ તરીકે સેવા બજાવી 150થી વધુ ડોક્ટર તેમની નીચે તૈયાર કરનાર ડોક્ટર પંકજ રતિલાલ શાહે 2 વખત ગોલ્ડ મેડલ અને અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. હાલ ઝાલાવાડમાં છેલ્લા 4 વર્ષથી એકદમ ફ્રી સેવા આપે છે અને અત્યાર સુધીમાં 2000થી વધુ કિડની પેશન્ટને ફ્રીમાં નિયમિત સેવા આપી છે, જેથી માનવ સેવાથી મોટું કાંઈ નથીની યુક્તિને સાર્થક કરી રહ્યા છે. ત્યારે બુધવારે સેવા કુટીર ખાતે તેમનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં તેમની વિવિધ કામગીરીને બિરદાવવામાં આવી હતી. સાથે જ ડોક્ટર પંકજ શાહ દ્વારા કિડની દર્દીઓ માટે કોમ્બો થેરાપીની જાહેરાત કરી હતી. દર્દીઓનો પ્રેમ મેળવી ખૂબ જ આનંદ થઈ રહ્યો હોવાની ભાવના વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ભવાનીસિંહ મોરી, રજનીકાંતભાઈ શાહ, ભૂપેન્દ્રભાઈ શાહ, ભાવનાબેન પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે સદનસીબે વઢવાણના મારા સ્વજનો દ્વારા મારું અને અતુલભાઈનું અને ભાવનાબેનનું જે સન્માન સમારંભ યોજવામાં આવ્યો એ બહુ સુંદર રીતે એ પ્રોગ્રામનું આયોજન થયું. આ દરમિયાન મેં બે ખાસ વાતો કરી. એક તો મેં નવી શોધેલી કોમ્બો થેરપી, એટલે કે જેમાં હું એલોપેથી અને ઓલ્ટરનેટિવ મેડિસિન, જેમાં મને અતુલભાઈનો બહુ સહકાર મળે છે, એ બંનેનું કોમ્બિનેશન કરીને હું કિડનીના દર્દીઓને સારવાર કરું છું. આવી સારવાર મારા સિવાય બીજા કોઈ ડૉક્ટર નથી કરતા અને કદાચ માનતા પણ નહીં હોય, પરંતુ મને આ સારવારથી મારા 70% પેશન્ટોને ફાયદો થયો છે અને એમાંના કેટલાક પેશન્ટો તો અહીંયા હાજર પણ છે. એટલે એ મેં કોમ્બોથેરાપીની આજે હું સૌથી પહેલાં મીડિયા સમક્ષ જાહેરાત કરું છું અને એ કોમ્બોથેરાપી આગળ ને આગળ વધે એના માટે હું પૂરેપૂરો પ્રયત્નશીલ રહ્યો છું. મેં પહેલાં કહ્યું એ પ્રમાણે હું બે વખત સાઉથ કોરિયા પણ ગયો હતો કે સ્ટેમ સેલ દ્વારા કિડનીને રિવાઈવ કરી શકાય કે નહીં, પરંતુ એના કરતાં પણ મને વધારે આ કોમ્બોથેરાપી અનુકૂળ આવી છે અને એની સાઈડ ઇફેક્ટ બહુ ઓછી છે અને ખર્ચો પણ ઓછો છે. અને એ રીતે હું આ કોમ્બોથેરાપી એનો નવો કોન્સેપ્ટ મારા મિત્રો, મારા કિડનીના મિત્રો સમક્ષ તેમજ આ સોશિયલ મીડિયા સમક્ષ અને મારા દર્દીઓ સમક્ષ મૂકી રહ્યો છું. અને એ સિવાય ડૉક્ટર ભવાનીસિંહ મોરી સાહેબના સહકારથી હું સેવા કુટીરમાં નિઃશુલ્ક સેવા આપી શકું છું અને મહિનામાં એક બુધવારે આવું છું. ભાવનાબેન મારી સાથે હંમેશા રહે છે, મારા જમણા હાથની માફક, અને એ દ્વારા અમે વઢવાણ અને વઢવાણની આજુબાજુના દર્દીઓને અમે નિઃશુલ્ક સારવાર આપીએ છીએ, કિડનીની સારવાર આપીએ છીએ, સલાહ આપીએ છીએ અને અમને પણ એના પ્રતિભાવ રૂપે અમને દર્દીઓનો અને દર્દીઓના સગાનો અઢળક પ્રેમ મળે છે. એટલો બધો પ્રેમ મળે છે કે આખા મહિનાની ઉર્જા અમારામાં ભરાઈ જાય અને ફરી પાછા એક મહિના માટે દોડવા માટે અમે તૈયાર થઈ જઈએ છીએ. એટલા માટે મારા દર્દીઓનો અને આપ સોશિયલ મીડિયાના મિત્રોનો હું ખૂબ ખૂબ આભારી છું.
GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.